હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું મારા મામાની વાડી આવ્યો છું અને અહીંયા વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ મારા મામાની વાડી છે, તો તમને બતાવું.
વાલ છે, વાલ છે ટમેટી.
જોઈ શકો છો. ને આ વાલ વાવ્યા છે આમાં. શું કયો બાપા?
વાલ વાવે માલિકો ટમેટી વાવી છે.
હા,
<laughs> આ મૂળી આ છે ઓલો ખા- ખાટિયા ખાટા મોટા વીડો થઈ ગયો કિસી વાળા.
આ કી ટમેટી છે? દેશી ટમેટા.
હા,
ઓય,
કિસી ટમેટા.
હા, આમાં લહણ વાવી ગયેલ છે અને અહીંયા ઘઉં વાવી ગયેલ છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આ મારા મામાની આ ટમેટી સોંપે જાય છે અને હું પોપ વડે એને ટુવા દઈ દઉં, એટલે કે આપણે દેશી ભાષામાં ટુવો કહેવાય, બાકી એને પાણી આપણે આપતા જાય છે થોડું થોડું, એટલે તાકી સોટી જાય એમાં અંદર. તો મિત્રો, આપણે અહીંથી ભરવાની છે, પંપ ભરવાનો છે, જોઈ શકો છો. તો મિત્રો, હવે હું પંપ ભરી લઉં, આ જોઈ શકો તમે. હવે હું તમને પંપ ભરીને મળું. તો મિત્રો, ફાઇનલી આપણે એક પંપ છાંટી દીધો છે અને હવે બીજો પંપ ભરવા જઈએ છે. તો મિત્રો, આવી રીતે કંઈક હું ટુવા દઉં છું, જોઈ શકો તમે. આ એટલામાં ટુવા દઈ દીધા છે અને આમાં હવે તો મિત્રો આવી રીતે કંઈક તો મિત્રો આવી રીતે કંઈક ટુવા દઈએ છો દઉં છું હું, જોઈ શકો છો. તો મિત્રો, બીજો પંપે આપણે છાંટી દીધો છે અને હવે આપણે ત્રીજો પંપ વાયવે ભરવા જવાનો છે. તો ચાલો આપણે હવે જઈએ. મિત્રો, અહીંયા મારા મામા એને આમાં ધાણા વાવ્યા છે અને આમાં મેથી, જોઈ શકો છો તમે.
તો મિત્રો અહીંયા આપણે પાણી ભરવા જવાનું છે વાયવે, જોઈ શકો તમે. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા પૂગી ગયા છે વાયવે, જોઈ શકો તમે આ વાવ છે. અને મિત્રો અહીંયા ઓયડી છે. તો મિત્રો હવે આપણે અહીંથી પાણી ભરી લઈએ. તો આપણે પંપ અહીં રાખી દીધો અને એટલી ઊંડી વાવ છે. અને આ કબૂતરા નીકળીને ભાઈ ગયા મિત્રો. તો મિત્રો આ પંપનું ઢાંકણું આ કૂવાની અંદર પડી ગયું તો આપણે કાઢી લીધું આના વડે, જોઈ શકો તમે. તો મિત્રો ફાઇનલી આપણે પંપ ભરી લીધો છે અને હવે આપણે જઈએ પાછું છાંટી દઈએ, પછી તમને મળવું હવે. મિત્રો અહીંયા રીંગણી પડશે, જોઈ શકો છો.
ઓલું ઓલું બોલ ને. તો મિત્ર, આપણે છે ને ગાંજો આવ્યો છે. તમારે પણ ગાંજો વાવતા શીખવું હોય તો શીખો, એપ ડાઉનલોડ કરો.
તો મિત્રો આપણે પંપ છાંટીને પંપ પાછો દઈ દીધો મારા મામાને અને હવે આપણે ખાડા ગારીએ છે, જોઈ શકો તમે. આવી રીતે કંઈક ખાડા ગારીએ છે આપણે. તો મિત્રો ફાઇનલી આપણે ટમેટા વાવી દીધા. મિત્રો હવે અમે ઘેરે જઈએ છે, ચાલો હવે જઈએ.